આજરોજ જામનગર મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ કુલ 25 વિકાસ કાર્યોના એજન્ડા મંજૂર કરવામાં આવેલા છે, જેની કુલ કિંમત 13 કરોડ 17 લાખ જેવી થાય છે. જે કામોની અંદર જે ચાલુ વર્ષે પાઇપલાઇનની મટીરિયલ, ડીઆઈ પાઇપલાઇન, તેની આનુષાંગિક જેવા કે વાલ્વ, સોકેટ, બેન્ડ વગેરે 8.23 લાખના ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. તેમજ અલગ અલગ ઝોનમાં મેન્ટેનન્સના કામો, ગાર્ડનના કામો, bridge, canal repairing, metal મોરમ supply, traffic works, storm water drainage, building રિપેરિંગના કામોના એજન્ડાને મંજૂરી આપવામાં આવેલ છે. તેમ ઉપરાંત સ્ટોર શાખા હસ્તકના બોરિંગ માલસામાન, સિક્યુરિટી સેવા અંગે, સોલિડ વેસ્ટ શાખા હસ્તકના બેકહો લોડર ઓપરેશન મેન્ટેનન્સ અંગેના વાર્ષિક ખર્ચને મંજૂરી આપવામાં આવેલ છે.